ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ચાલો, હવે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને નવા બ્લોગ સાથે તમારી સાથે જોડાઈ ગયા છીએ. તો ચાલો, તમને હવે એક કાનાજીના દર્શન કરાવી દઉં પહેલાં. ચાલો, તો તમે બધા કાનાજીના દર્શન કરી લીધા છે. તો ચાલો, હવે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને મંદિરે જવાની તૈયારી કરી. પૂજા થાળી તૈયાર કરી લઉં અને પછી મંદિરે જાય. હાલો, તો પૂજાની થાળી તૈયાર કરી લઉં. ચાલો, તો હવે જો પૂજાની થાળી પણ તૈયાર કરી લીધી છે અને હવે જો મંદિર જાઉં, મંદિર જઈને આવીને પછી કંઈક નાસ્તા પાણીનું એવું તૈયારી કરવાની છે. તો પહેલાં મંદિરે જઈ આવું, પછી મંદિરે જઈને આવીને કન્ટિન્યુઅસ.
અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદાશિવ આગે ભૈરવ. અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદાશિવ આગે ભૈરવ.
ચાલો, તો જો મંદિરે જઈને આવતા રહ્યા છીએ અને હવે રસોઈની તૈયારી કરી, નાસ્તા પાણી બનાવવાના છે અને રસોઈ પણ બનાવવાની છે. ચાલો, હવે રસોઈ નાસ્તા પાણીની તૈયારી કરી લઈ. અને આજ તો જો હવે મિતુલના પપ્પાને કહેવું પડશે, ચેવડો ને એવું બધું બનાવવાનું છે, તો બધી વસ્તુ લઈ આવે, રાજકોટ મોકલવા પડશે. તો વહેલા હાર બધું બનાવવું પડશે ને, ચેવડો ને એવું બધું બનાવવાનું છે. તો આજ તો બધું હટાણું કરવા જવાનું છે. હું તો નહીં જાઉં, મિતુલના પપ્પાને મોકલીશ. ચેવડાનું એવું બધું હટાણું કરી આવે. સાતમ આઠમ ટુકડી આવે છે, એમાં એક તૈત તો કંઈક લગભગ ઘટે છે. તો કાલ તો લગભગ બોળચોથ થઈ જાય છે, તો કાલ બોળચોથમાં રહેવાનું છે, એની તૈયારી કરવાની છે બોળચોથની. એટલે કાલ બોળચોથ છે, તો જે કોઈ બોળચોથ રહેતું હોય તો એક તૈત ઘટે છે, તો કાલ બોળચોથ થઈ જાય છે. તો આપણે તો બધા રહેતા જ હોય, એટલે કાલ બોળચોથ છે, જે રહેતા હોય એક તૈત ઘટે છે, તો લગભગ ત્રીજ જ ઘટે છે, એટલે ત્રીજ ચોથ ભેગું છે, એટલે લગભગ કાલ જ છે. હાલો, તો જો આ બધું લઈ લીધું છે રસોઈ બનાવવાનું, ભીંડાનું શાક ને રોટલી ને બધું બનાવવાનું છે. તો જો આ બધું તૈયારી કરી લીધી છે. બધું આપણે હારી લઈએ એટલે આપણે ઘડે ઘડે ઊભું થવું ન પડે. અને ચાલો, હવે રસોઈ બનાવવાની તૈયારી કરીએ, નાસ્તો પણ બનાવવાનો છે. અને આજ તો જો રાતે લાઇટ વહી ગઈ હતી, એટલે ગરમી પણ એટલી થતી હતી અને લાઇટ આવ જાવ આવ જાવ કરતી હતી. નો પવન આવે એટલે કાંઈ બહુ લાઇટ આવ બહુ ઓલું થયું છે. લાઇટ હતી નહીં, પાછી ગરમી પણ એટલી થતી હતી, તો નીંદર તો પૂરી થઈ નથી આવી.
ચાલો તો હવે રસોઈ. હાલો તો જો નાસ્તો ને એવું બધું બનાવીને તૈયાર થઈ ગયા છે. અને હવે જો પાણી આવે તો પાણી ભરીને જાય, નકર હવે વાઈટ તો જોઈ છે પાણીની, પણ હજી આવ્યું નથી. નળીને બળી બધું તૈયાર કરીને રાખ્યું છે, ટિફિન એવું તૈયાર કરી લીધું છે, પણ હવે હાલો યુનિફોર્મને એવું બદલાવી તા પાણી આવી જાય તો ભરીને જાય. તો ચાલો હવે જઈએ નોકરી ઉપર. જો તો યુનિફોર્મ બદલાવીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. ખબર નહીં ગરમી કેમ બહુ પડે છે. હજી તડકો તો બાકી છે, પણ ગરમી જ બહુ થાય છે, અસંખ્ય ગરમી છે. ખબર નહીં કેમ રાતે એટલી ગરમી થતી હતી અને અત્યારે પણ આમ જોવો તો રહેવાતું નથી, એટલી ગરમી છે. ચાલો હવે પાણી તો આવ્યું નથી, ચાલો હવે આંગણવાડીએ જાય. ચાલો તો હવે બપોરે કન્ટિન્યુઅસ કરશું, જોડા રહીજો અમારી સાથે. હાલો તો જો નોકરીએથી આવી ગયા છીએ અને આમ જો અંધારું અંધારું બહુ થઈ ગયું છે, વાદળ ને બધું, વરસાદ આવે એવું લાગે છે. તમે જોઈ શકો છો કેટલું અંધારું થઈ ગયું છે. ચાલો તમને બતાવી દઉં. ચલો યુનિફોર્મ ને બદલી થોડાક તૈયાર બ્યાર થઈ. ગરમી એટલી થાય છે ને કે નાહી હોય તો એમ થાય કે પાછા નાહી લે એવી ગરમી થાય છે અત્યારે. હવે વરસાદ આવવાની તૈયારી હવે આવે તો સારું, કંઈક ઠંડુ વાતાવરણ થાય. અંધારું તો કર્યું છે એટલે લગભગ એવું લાગે કે લગભગ તો આવશે જ. ચાલો તો જો સવારે અટાણું મગાવ્યું હતું તો મિતુલના પપ્પા બધું અટાણું લઈને આવ્યા છે. સાઈતમ આઈટમનું હવે ચેવડો ને બધું બનાવવાનું છે. તો અહીંયા સેવ વસ્તુ આવી ગઈ છે બધી ચેવડો ને એવું બનાવવાની. જો તો અહીં બધી વસ્તુ આવી ગઈ છે. આ મિતુલના પપ્પા બધું કાઢે છે. જો મમરા છે, સાબુદાણાના પૌવા છે ને ઘઉંના પૌવા છે ને બટાકાની એ બધી વસ્તુ લઈ આવ્યા છે. હાલો તો હવે આપણે
છોકરાઓ આવવાના છે સાયકલ આઈટમ માટે, બે ભાઈ મિતુલભાઈ અને પારસભાઈ.
હા,
એટલે બીજું તો કાંઈ ન થાય, આપણે સાયકલ ને આઈટમ બધું લેવાનું હોય, ઉપવાસ કરવાના હોય, પણ છોકરાઓ અથવા ચેવડો ને એવું બધું બનાવવું પડે.
ચેવડો ને એવું બનાવવાનું છે. હા,
અને થોડીક કંઈક પૂરી ને એવું થેપલા ને એવું બનાવી નાખશું.
હા, એટલે
એટલે સાયકલ આઈટમનો તહેવાર હોય જાય.
આમ તો છોકરાઓને તો ચેવડો વધારે ભાવે એટલે ચેવડા.
હા, અને બે છોકરાને ચેવડો ભાવે, બીજા નંબરમાં બેનો આવે તો બેનો ને એને છોકરા નાના નાના નાની બેનને છે તો એને છોકરાઓને ખાવા જોઈએ ને.
હા, તો કાલે બોરચોથ છે તો ગાયને એને પૂજવા જવાનું હોય અને કાલે તો કાંઈ ખાંડેલું ખવાય નહીં, એટલે મરચું ને લીલું મરચું ને લસણ ને મીઠું ને એવું બધું નાખ્યું છે, જીરું ને એની ચટણી બનાવવાની છે, વાટવા દઈ આવું.
હા,
કાલે તો કાંઈ ખાંડેલું ખવાય નહીં એટલે એવા જાવશું.
ચાલો તો જો હવે સાંજના દીવાબત્તીને બધું કરી લીધું છે અને હવે રસોઈ બનાવવા બેસીએ. હાલો રસોડામાં જાય અને રસોઈ જોઈ શું કરવાનું છે. ડુંગળીનું ખારીયું એવું કરી નાખી, શાક તો બીજું તો કંઈ છે નહીં, તો શાકને એવું બનાવવાનું. ચાલો હવે રસોઈની તૈયારી કરીએ, બધું લઈ લઈએ આપણે. અને કાલ ગુરુવારે બોરચોથ છે તો એની થોડી ઘણી તૈયારી કરી લીધી છે. ચટણી ને દહીં વાસી વાટવા અને બાજરાનો લોટ ને એવું બધું તૈયાર કરી લીધું છે, એટલે કાલ કાંઈ ઉપાધિ નહીં. પહેલાં હવે આપણે પાછી નોકરી ઉપર જવાનું હોય તો એ કાંઈ ભેગું થાય નહીં, એટલે થોડીક અત્યારે તૈયારી કરી લીધી. તો જોઈ લે ફ્રીજમાં શું શાકભાજી છે. લગભગ ડુંગળીનું ખારીયું કરવું પડશે. ચાલો તો ડુંગળી ટમેટાનું મસ્ત ખારીયું થાય. ચાલો હવે ડુંગળી ટમેટાનું ખારીયું બનાવી હું તમને દેખાડીશ. ડુંગળી ટમેટાનું ખારીયું બહુ મસ્ત બને, ખીચડી હારે બહુ મસ્ત લાગે. ડુંગળી ટમેટાનું ખારીયું બનાવીને તો કાંઈ શાક ન હોય ને તો આપણે ડુંગળી ટમેટાનું ખારીયું બનાવી શકીએ, એમ આમ ટેસ્ટ સારો આવે. તો ચાલો હવે રસોઈ બનાવવાની તૈયારી કરીએ, તો કન્ટિન્યુઅસ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો હવે ડુંગળી સુધારી લીધી છે. જો આ ડુંગળી છે, ટમેટા છે. ડુંગળી સુધારેલી છે ને એમાં પાણી નાખી દેવાનું છે. આ રીતના આપણે ડુંગળીમાં પાણી નાખી દીધું છે. એટલે આપણે વઘારીને ત્યારે પાણી ન નાખવું પડે. જો આમાં ગેસ ચાલુ કરી દીધો છે. પછી છે ને તેલ બહુ ડુંગળીમાં ઝાઝું નહીં નાખવાનું ખારિયામાં, જેટલું ખારિયું બનાવીને એટલું જ નાખવાનું. ઝાઝું તેલ નાખીને તો પછી છે ને બધું મિક્સ થાય ને તો તેલ ઉપર આવી જાય, એટલે નાખતા હોય એ થોડુંક ઓછું નાખવાનું. રાઈ અને જીરું નાખી દેવાનું. રાઈ નાખી દીધું છે, પછી મેં જીરું નાખી દીધું. એમાં થોડીક નાખી દઈ આ રીતના. એમાં પહેલાં છે ને ડુંગળીનો વઘાર કરવાનો. આ રીતના છે ને ડુંગળી તેલમાં ચડવા દેવાની. આપણે ડુંગળી હલાવતા રહી, નકર જો હલાવે નહીં તો નીચે ચોંટી જાય. તો આ રીતના તેલમાં જ્યાં સુધી ચડી ન જાય ને ત્યાં સુધી છે ને આવી રીતે હલાવતું રહેવાનું. ડુંગળીને ટમેટા નાખી દેવાના. આ રીતના ટમેટા નાખી દીધા. પછી 2 મિનિટ હલાવવાનું અને ટમેટા પણ ચડવા દેવાના. ગેસ થોડો ધીમો કરી નાખીએ. ટમેટા મેશ થઈ જાય ને અંદર, પછી અંદર મીઠું નાખવાનું, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. આપણે તેને હલાવવાનું. સરસ રીતે જો મસ્ત રીતે આમ સ્મેલ આવવા માંડશે. ડુંગળી ટમેટા મિક્સ થઈ જાય ને એટલે એકદમ સ્મેલ આવવા માંડશે. સરસ રીતે મિક્સ થઈ ગયા છે ડુંગળી ટમેટા. તો પછી છે ને એમાં હળદર નાખી દેવાની, ધાણા જીરું પાવડર નાખી દેવાનું. આ રીતના લાલ મરચું પાવડર નાખી દેવાનું. પછી ખાલી લાલ મરચું પાવડર નાખવો હોય તો એ ડુંગળી કોઈ લાલ મરચું પાવડર પણ નખાય અને ડુંગળીનું છે તો કોઈને આવી રીતે ખાંડેલું મરચું નાખવું હોય તો એ નાખી શકાય. અમે તો ખાંડેલું નાખીએ. ખાલી લાલ મરચું પાવડર નાખીને મિક્સ કરી દે તો હાલે, પણ આમ ટેસ્ટ સારો આવે થોડો. સરસ મજાનું આપણું ડુંગળીનું ખારીયું તૈયાર થઈ ગયું છે. મરચું નાખ્યું હોય ખાંડેલું એટલે થોડુંક આપણે મિક્સ થવા દેવું પડે. પાણીનો આપણે ઉપયોગ ક્યાંય કર્યો નથી, એટલે તેલમાં જ કર્યું છે. ઘડીક વાર હલાવીને તો બધું જે મસાલો નાખ્યો હોય ને એકદમ પાકી જાય અને ટેસ્ટ બહુ મસ્ત આવશે. આ રીતના બધું મિક્સ થઈ જાય ને, તેલ ઉપર આવી જાય ને ત્યાં સુધી આવી રીતે સતળવાનું ડુંગળી ટમેટા. પછી ખીચડી આવી અને ભાખરી, ભાખરીને ખીચડી ને આવી રીતે ખારી બનાવી નાખો એટલે તમારે બીજા શાકની જરૂર ન પડે અને એનો ટેસ્ટ પણ મજા આવે. એકવાર બનાવજો તો તમને બહુ જ ખાવાની મજા આવશે. આ એવો ટેસ્ટ આવે આમાં. અને એમાં અત્યારે ચોમાસા જેવું હોય ને, આપણે બનાવીએ ચોમાસું જેવું હોય તો બહુ મજા આવે. એટલે તેલ ઉપર આવી ગયું, ડુંગળી ટમેટા બધું મિક્સ થઈ ગયું.
મસ્ત રીતે ચડી ગઈ છે આપણી. જોઈ લો, કેટલું મસ્ત ડુંગળીનું ખારીયું બની ગયું છે, બનીને રેડી થઈ ગયું છે. તમને જોતા જ મોંમાં પાણી આવી જાય છે, એટલું મસ્ત બન્યું છે ને. તો તમે પણ છે ને આવી રીતે ડુંગળીનું કાંઈ પણ શાક ન હોય ને તો પણ આવી રીતે ડુંગળીનું ખારીયું બનાવો ને તો બહુ મસ્ત, ખીચડી હારે બનાવજો એટલે બહુ મસ્ત મજા આવશે. ખીચડી, ભાખરી, કોઈ ભાખરી ન ખાતો હોય તો રોટલી હારે પણ મજા આવે, પણ આ રીતના બનાવજો તો ટેસ્ટ બહુ સારો આવશે. હવે તો જો ડુંગળીનું ખારીયું તમે જોઈ લીધું, તો હવે ડુંગળીનું ખારીયું થઈ ગયું છે અને હવે જો ખીચડી થઈ ગઈ છે અને હવે જો ભાખરી બનાવવાની તૈયારી કરીએ. તો ચાલો હવે બનાવીએ ભાખરી. બધું મૂકી દઈ, ભાખરી બનાવવાનું રાખી દે, ભાખરીની તૈયારી કરવી પડશે. ચલો, તો રસોઈની બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અને હવે જો રસોઈ બનાવી બનાવી લીધું છે, ભાખરી બાખરી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જમવા બેસી જાય. તો તમને મારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ નીચે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નીચે કોમેન્ટ પણ કરજો. તો ચાલો, હવે કાલે મળશું આપણે નવા બ્લોગમાં. તો આજે જય શ્રી કૃષ્ણ.